નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોના સૌપ્રથમ સમાચારમાં વાત કરીશું યુટ્યુબની જર્ની. યુટ્યુબના 20 વર્ષ પૂરા થયા છે. 20 અબજથી વધુ વિડીયો તેના ઉપર અપલોડ કરવામાં આવી છે. યુટ્યુબ આપણા રોજિંદા જીવનનો એક ભાગ બની ગયું છે. તેણે એક મોટી સિદ્ધિ મેળવી છે. કંપનીએ જણાવ્યું છે કે પ્લેટફોર્મ પર 20 વર્ષમાં 20 અબજથી વધુ વિડીયો અપલોડ કરવામાં આવ્યા છે. દરરોજ 20 મિલિયન વિડીયો અપલોડ પણ થાય છે. યુટ્યુબની રચના 2005માં સ્ટીવ ચેન, ચાડ હાર્લી અને જાવેદ કરીમ દ્વારા કરવામાં આવી હતી. તે વર્ષે 23 એપ્રિલે તેમણે મીટ એટ the zoo નામનો તેમનો પહેલો 19 સેકન્ડનો વિડીયો પણ પોસ્ટ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિક્કિમમાં ભૂસ્ખલન, 1000 પ્રવાસીઓ ફસાયા. સિક્કિમમાં ભૂસ્ખલન અને ભારે વરસાદે તબાહી મચાવી છે. રાજ્યભરમાં મુસળધાર વરસાદને કારણે ઘણી જગ્યાએ ભૂસ્ખલન પણ થઈ ગયું છે. આના કારણે રસ્તાઓ બ્લોક થઈ ગયા છે અને 1000 પ્રવાસીઓ ત્યાં ફસાયા છે. અધિકારીઓએ જણાવ્યું છે કે હવે ભૂસ્ખલનને કારણે મુનસીતાંગ અને લાચુંગ ચુંગતાંગ રસ્તાઓ ખરાબ રીતે પ્રભાવિત થયા છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ફોર્સે બચાવ કામગીરી પણ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો Neeraj Chopra classic javelin throw event માટે પાકિસ્તાનના અરશદ નદીમને આમંત્રણ આપવા બદલ નીરજ ચોપરાની ટીકા પણ થઈ રહી છે. તેમણે પોસ્ટ કરીને કહ્યું કે આમંત્રણ પહેલગામ હુમલા પહેલાંનું હતું, તે રદ કરવામાં આવ્યું છે. દેશ પહેલાં આવે છે. આપણે સામાન્ય લોકો છીએ. મેં વર્ષોથી ગર્વથી દેશનું પ્રતિનિધિત્વ કર્યું છે. મારી માતાને એ જ વસ્તુઓના જૂના વિડીયો શેર કરીને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધના ડરથી શેર બજારમાં મોટો કડાકો. ભારત અને પાકિસ્તાન વચ્ચે છવાયેલા યુદ્ધના વાદળોને કારણે શેર બજારમાં ભારે ઘટાડો પણ જોવા મળ્યો હતો. રોકાણકારો દ્વારા વેચવાલી કરવાથી સેન્સેક્સ 900 પોઈન્ટ કરતાં વધુ અને નિફ્ટી 290 પોઈન્ટ કરતાં વધુ તૂટ્યો હતો. અત્યારે સેન્સેક્સ 78,880 અને નિફ્ટી 23,929 પર ટ્રેડ થઈ રહ્યો છે. દરેક ક્ષેત્રમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. બધા સેક્ટર લાલ રંગમાં આવી ગયા છે. ટીસીએસ અને ઇન્ફોસિસના શેર સિવાય બાકીના બધા શેરમાં ભારે ઘટાડો નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સરકાર એક્શનમાં, જિલ્લા કલેક્ટરોને નિર્દેશ. જમ્મુ કાશ્મીરના આતંકી હુમલા બાદ કેન્દ્ર સરકારના આદેશ અનુસાર ગુજરાત સરકારે પણ રાજ્યમાં રહેલા પાકિસ્તાની નાગરિકો સામે કાર્યવાહી શરૂ કરી છે. તમામ જિલ્લાઓના કલેક્ટર અને એસપીઓને સૂચના આપવામાં આવી છે કે ભારતમાં રહેતા પાકિસ્તાની 48 કલાકમાં દેશ છોડે. જો કે હિન્દુ શરણાર્થીઓને આમાંથી અપવાદ આપવામાં આવ્યો છે અને તેમની સામે કોઈ કાર્યવાહી કરાશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંદીપોરામાં થયેલા એન્કાઉન્ટર દરમિયાન સેનાને મોટી સફળતા મળી છે. સુરક્ષા દળોએ સંયુક્ત કાર્યવાહીમાં લશ્કરે તૈયબાના ચીફ કમાન્ડર અલ્તાફ લાલીને ઠાર કર્યો છે. બાંદીપોરામાં સર્ચ ઓપરેશન દરમિયાન સુરક્ષા દળોએ આતંકવાદીઓને ઘેરી લીધા હતા. ત્યારથી સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે સતત અથડામણ થતી હતી. ભારે ગોળીબારમાં બે સુરક્ષા કર્મચારીઓ પણ ઘાયલ થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં 17 પ્રવાસીઓ રાજકોટના અટવાયા છે. પહેલગામ આતંકી હુમલા બાદ રાજકોટના 17 પ્રવાસી જમ્મુ કાશ્મીરમાં અટવાઈ ગયા છે. પ્રવાસીઓએ રાજ્યતંત્રને રાજકોટ પરત લાવવાની માંગ કરી છે. વહીવટી તંત્રએ કાશ્મીરના અધિકારીઓ સાથે સંપર્ક સાધ્યો અને ફ્લાઇટની ઉપલબ્ધતાની પ્રમાણે તેઓને પરત લવાશે. તમામ પ્રવાસી હોટલમાં સલામત છે અને જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. ફ્લાઇટના ભાવ વધુ અને ફ્રીક્વન્સી ઓછી હોવાથી વિલંબ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટની ચેતવણી. વીર સાવરકર પર ટિપ્પણી કેસમાં સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને લખનૌ હાઈકોર્ટના સમન્સમાંથી રાહત આપી છે અને ચેતવણી પણ આપી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે અમે સ્વતંત્રતા સેનાનીઓ વિરુદ્ધ ગમે તેમ બોલવાની મંજૂરી નહીં આપીએ. આ વખતે સાવરકર છે, આગળ કોઈ કહેશે કે મહાત્મા ગાંધી અંગ્રેજોના નોકર હતા. હવે જો આવા નિવેદન આપ્યા તો અમે કાર્યવાહી કરીશું. તમે રાજકારણી છો, બે જવાબદાર નિવેદનો ન કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એએમટીએસની 49 બસો હવે બીઆરટીએસ કોરિડોરમાં દોડશે. અમદાવાદ શહેરમાં ટ્રાફિકનો ભાર ઘટાડવા માટે શુક્રવારથી એએમટીએસની 49 બસો બીઆરટીએસ કોરિડોરમાં દોડાવવામાં આવશે. ઓઢવથી ધુમા, સારંગપુરથી બોપલ, ધુમાથી નરોડા, ઇસ્કોનથી વિવેકાનંદ નગર અને ગોધાવીથી હાટકેશ્વર સુધીની પાંચ નવા રૂટ શરૂ કરવામાં આવ્યા છે. આ ફેરફારથી મુસાફરોને વધુ ઝડપથી મુસાફરી શક્ય બનશે. શેડ્યુલ અને ભાડામાં કોઈ બદલાવ થશે નહીં અને એએમટીએસના પાસ પણ યથાવત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અશાંત ધારો સામાન્ય લોકો માટે મુશ્કેલીનું કારણ બન્યો છે. અમદાવાદના અનેક વિસ્તારમાં લાગુ અશાંત ધારાના નિયમો હવે સલામતીથી વધારે મુશ્કેલ બની રહ્યા છે. એક જ ધર્મના લોકો વચ્ચે મિલકત વેચવા કે ટ્રાન્સફર કરવા માટે પણ કલેક્ટર અને પોલીસ પાસેથી મંજૂરી લેવા લોકો ધરમધક્કા ખાઈ રહ્યા છે. લોકો કાયદાકીય દોડધામમાં ફસાઈ રહ્યા છે. અનેક વિસ્તારોમાં અશાંતિનો કોઈ દાખલો ન હોવા છતાં કાયદાનો દુરુપયોગ અને ભ્રષ્ટાચારના આરોપો પણ લાગી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હુમલો કરનારા સ્વાતંત્ર્ય સેનાનીઓ છે, તેમનો આભાર માનો. પાકિસ્તાન તરફથી વધુ એક બેશરમ નિવેદન આવ્યું છે. પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇશાક ડારે કહ્યું છે કે હુમલાખોરો સ્વતંત્રતા સેનાનીઓ હોઈ શકે છે.
આપણે તેમના આભારી રહેવું જોઈએ. ઉપરાંત ઇશાક ડારે કહ્યું છે કે જો ભારત પાણી રોકે છે તો તેને યુદ્ધ માનવામાં આવશે. જો ભારત આપણા નાગરિકોને નુકસાન પહોંચાડે છે તો તેના નાગરિકો પણ સુરક્ષિત નહીં રહે. જેવા સાથે તેવા થવું પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિપક્ષી નેતા રાહુલ ગાંધી શ્રીનગર પહોંચ્યા. વિપક્ષના નેતા રાહુલ ગાંધી જમ્મુ અને કાશ્મીર પહોંચી ગયા છે. તેઓએ ઘાયલોને મળવા માટે સૌપ્રથમ શ્રીનગરની આર્મી હોસ્પિટલમાં પહોંચ્યા. આ પછી તેઓ જમ્મુ અને કાશ્મીરના એલજી મનોજ સિંહાને મળ્યા હતા. તેઓ જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાને પણ મળશે. પહેલગામ હુમલા બાદ ગૃહમંત્રી અમિત શાહ પછી કાશ્મીર મુલાકાતે લેનારા તે બીજા નેતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલો, ચોંકાવનારો ખુલાસો. પહેલગામ હુમલા કેસમાં એક મીડિયા રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આ હુમલાનું આયોજન ફેબ્રુઆરીમાં જ પીઓકેની રાજધાની મીરપુરમાં કરવામાં આવ્યું હતું. તેનો માસ્ટર માઇન્ડ લશ્કરનો ડેપ્યુટી ચીફ સૈફુલ્લાહ હતો. સૈફુલ્લાહે હુમલા માટે પાંચ આતંકવાદીઓને તૈયાર કર્યા હતા. માર્ચમાં બધા આતંકવાદીઓની બેઠક પણ યોજાઈ હતી અને પહેલગામ માટે યોજના પણ બનાવી હતી. પાકિસ્તાની સેનાએ પણ આતંકવાદીઓની મદદ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગતેલના ભાવ તળિયે, હજુ પણ ઘટશે. રાજ્યમાં મગફળીના વધી રહેલા ઉત્પાદન અને નાફેડ દ્વારા મગફળીના વેચાણને કારણે સિંગતેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. 15 કિલોના ડબ્બાનો ભાવ હવે 2300થી 2370ની વચ્ચે રહ્યો છે, જે છેલ્લા 4 વર્ષમાં સૌથી ઓછો છે. છેલ્લા 3 દિવસમાં 40 રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે દિવાળી પછી અત્યાર સુધીમાં 250થી 300 રૂપિયા સુધીના ભાવ ઘટ્યા છે. સિંગતેલના ભાવમાં હજુ પણ ઘટાડાની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એરટેલની વધુ એક કમાલ, હવે પ્રાદેશિક ભાષાઓમાં સ્પેમ એલર્ટ જોવા મળશે. Airtel warning spam feature September 2024થી live છે અને તેણે અત્યાર સુધીમાં 27.5 બિલિયન સ્પામ કોલ શોધી કાઢ્યા છે. એરટેલે આ ફીચર્સને વધુ સરળ બનાવી દીધું છે. હવે નવા લેંગ્વેજ સપોર્ટ સાથે યુઝર્સને 10 પ્રાદેશિક ભાષાઓમાં કોલ્સ અને એસએમએસ પર સ્પેમ એલર્ટ મળશે. આનાથી આ સર્વિસ હવે વિવિધ ક્ષેત્રના યુઝર્સ માટે વધુ ઇફેક્ટિવ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેલિકોમ કંપનીઓની કુલ આવક 14.07% વધી છે. ટ્રાઈએ ગુરુવારે ટેલિકોમ સેવા પ્રદાતાઓના આવકના આંકડા જાહેર કર્યા છે. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈએ જણાવ્યું હતું કે નાણાકીય વર્ષ 2024-25ના ત્રીજા ક્વાર્ટરમાં ટેલિકોમ કંપનીઓની કુલ આવક 96,390 કરોડ રૂપિયા નોંધાઈ હતી, જે વાર્ષિક ધોરણે 14.07%નો વધારો દર્શાવે છે. જ્યારે ટીએસપીએસ એ એક વર્ષ પહેલાં ઓક્ટોબર ડિસેમ્બર 2023માં 84,500 કરોડની કુલ આવક નોંધાવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.